2,000 રૂપિયા કમાયા બાપ.
હલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આજે હે ને અમારે બધાને જવાનું છે બહાર.
હરખું હરખું કામ કરે.
તો ફાઇનલી હે ને ભાઈ, અમે તો બધા ખાઈ પીને આવ્યા હતા, એટલે ગાડીને થોડુંક ખવડાવવું છે ને, એટલે ગેસ ભરાવાનો હે.
2,000 રૂપિયા કમાયા બાપ.
હલો ગાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આજે હે ને અમારે બધાને જવાનું છે બહાર.
હરખું હરખું કામ કરે.
તો અમારે જો આ
ક્યાં પણ એક દી જાય ને બે ચાર દી ઘરે.
હે?
આવી ગયા.
હા, તો અમારે આ જો આ ભત્રીજી છે, આ ભત્રીજો, એટલે કે અમારા મોટા બાપા, એટલે મોટા ભાઈની છોકરી અને આ છોકરો. એટલે બેવડું કે તમે જાતા હો ગાડી લઈને માતાજી પગે લાગવા, તો અમે આવીએ. મેં કીધું ચલો ત્યારે તમે આવો. અને આ મેડમને હજી તો જુઓ તો હજી તૈયાર નહીં થઈ, તૈયાર મહેંદી મહેંદી લગાવે.
હું તો થઈ. મેં કપડાં પહેરી લીધા મારે કાલે.
તો હવે ભાઈ મારે પૈસા ને આખી રાતનો ઉજાગરો હોય, કેમ કે ગાડી લઈને જવાનું હે માતાજીએ ચોટીલા મા ચામુંડા કુળદેવીના દર્શન કરવા. નોરતા છે તો દર્શન તો કરવા જ પડે ને, હે ને? કરવા પડે ને.
આજે કપડાં પહેરી.
હા, આ જો તો અમને નાઇટી પહેરી લીધી હે, એટલે ગાડીમાં શું છે કે ચાલે એમ. અને આ લોકો જો થેલા બેલા તૈયાર કરીને આવ્યા છે, અને અમારે થેલો થઈ ગયો તૈયાર, અને કંઈક ઓઢવા બોઢવાનું લીધું છે. ને ધ્રુવભાઈ ગયા છે તૈયાર થવા.
ઓઢવાનું નહીં.
તો તમને હે ને મળશું અમે ચોટીલાના દર્શન અમે કરશું અને તમને કરાવશું નોરતામાં ખાસ. અને અમારે હે ને બીજો એક બ્લોક આવશે, અમારે કચ્છમાં અમારે માતાજીનો મઢ છે, એને પણ અમે તમને દર્શન બતાવીશું અને દર્શન કરાવશું અને કરશું. બરાબર ને કેકડાભાઈ? ચલો ત્યારે કૃપાલીબેન થઈ ગયા છે તૈયાર, અને આ એ પણ અમારે ભત્રીજી થઈ ગઈ છે તૈયાર, પ્રિયંકાબેન.
પિંકાબેન.
પિંકાબેન, પ્રિયંકાબેન તૈયાર થઈ ગયા છે. જયદીપભાઈ આવી ગયા છે તૈયાર થઈ. તો જયદીપભાઈ તમારે બાયડીને ના લઈને આવે?
બાયડી નહીં આવે, છોકરી નાની છે.
કેમ? શું તો શું છે ના રે ઘરે તો મજા આવે.
ના ના.
અને ધ્રુવભાઈ નાહી ધોઈને આવે તૈયાર થઈને, અને પછી આ મેડમ થઈ જશે તૈયાર, એટલે થેલો તૈયાર હે. તો હે ને અમારે ગાડી હજી સર્વિસ થઈને આવી નહીં, આવી જાય.
આ કાલે છે.
અને આ કાલે કપડાં લેવરાયા તો જોવાને હે ને, તમે બ્લોકમાં જોયું હશે, વિશાલ મોલમાં ગયા હતા અમે, તો આ કપડાં લેવરાયા હતા મેડમે.
અહીંથી આવે.
હા, આ બહુ ખર્ચા કરાવો આ છોકરી લાગે તમને.
કેટલાના હે?
હે, કેટલો ખર્ચો કરાયો તો?
કેટલાના?
490 રૂપિયાનો. 90, 90 તો
90 થોડી. 40, 480 7 7 7.
9 7 7 7. ઓકે, ચાલો ત્યારે વિડીયોમાં બન્યા રહેજો.
તો ભાઈ અમે હે ને અમારા ગામની વાતો કરતા હતા તો કૃપાલીબેન કહેતા, શું કે કૃપાલી? એ કૃપાલી, શું કે?
ગાડી આવી ગઈ.
ગાડી આવી ગઈ. ચલો ભાઈ, તો હે ને ગાડી આવી ગઈ હે, તો તમને ઉપરથી બતાવું છું, કેમ કે હજી તો આ બધા તૈયાર થયા નહીં, બરોબર? તો કૃપાલીભાઈ લાઈટ કરો.
આઈ આઈ.
જો તો, અને વરસાદનું મોસમ હતું, મસ્ત ઠંડુ થઈ ગયું છે.
આઈ રહી ગાડી.
તો ગાડી જોઈ શકો છો, તૈયાર જ છે, જોઈ લો.
જવા મંડીએ.
જવા નહીં મંડવાનું, હજી તૈયાર નહીં થયા આપણે. જોઈ શકો છો, તો ગાડી તૈયાર થઈને આવી ગઈ છે, મસ્ત મજાની. તો રવિ કાકાની ગાડી જતી લાગે.
હા, હોવે હોવે.
રવિ કાકાની? ઓ, રવિ કાકાની ગાડી. ચલો ત્યારે આ બધા તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના, અને આખી રાતનો ઉજાગરો થવાનો હે ભાઈ. હા જો તો ધ્રુવભાઈ થઈ ગયા છે તૈયાર ભાઈ.
ગાડી આવી ગઈ છે ગાડી.
ધ્રુવભાઈ એને થઈ ગયા તૈયાર. જો નાઇકીની આ ટી શર્ટ મારે પહેરવાની હતી, આ ભાઈએ લઈ લીધી.
બોડી
બોલો, તારી ટી શર્ટ વાળી.
મારી ટી શર્ટ તમે
બોડી બિલ્ડર લાગે આમાં.
હા, આમાં કંઈક વ્યવસ્થિત લાગે હવે.
તુષાર કાકા જેવો, તુષાર કાકા જેવો.
એટલે આ લોકોને હે ને આને હે ને મજા આવી ગઈ કે જો આજ રવિવાર હતો, કાલ સોમવાર, એટલે કાલે હે ને એને સ્કૂલે ના જવું પડે ને.
ચેકિંગ હતી કાલે, ગુજરાતીની ચેકિંગ
હે હા, એટલે ચેકિંગ હતું ગુજરાતીનું, એટલે આ મેડમ નહીં ગયા.
બચી ગઈ.
એટલે હજી કાલે નહીં જવાનું, સોમવાર મંગળવારે નહીં જવાનું થાય, કેમ કે આપણે મોડા આવશું રાતે.
હા,
રાતે અત્યારે રાતે જઈએ છીએ તો કાલે પાછા રિટર્ન નીકળશું, બરોબર? મોડું જ થઈ જાય ને.
ચાર્જિંગ લઈ લેજે ને આનું.
ચાર્જિંગ એરી બધું જ છે, પાવર બેંકનું બધું જ છે, બધું જ
પાવર બેંક
કાલ ચેકિંગ.
કમ્પ્લેટ જ હોય અમારે ભાઈ. બ્લોકર છીએ અમે, એટલે કે યુટ્યુબ પર.
બ્લોકર નહીં, બ્લોકર.
ઇન્ફ્લુએન્સર.
હા, તો યુટ્યુબ પર છીએ એટલે અમારે બધું અમારો સામાન લેવો જ પડે.
સાચી વાત.
નહીં કે ભાઈ? હા,
વાયર લઈ લેવાનો, અંદર ગાડીમાં હશે જ ને ઓલું.
કે ના એને હોય જ ને, એ એનો મોબાઈલ ચાર્જિંગ નહીં કરે ગાડીમાં, બરોબર? ગાડીમાં તો વાયર રાખવો જ પડે ને. ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોમાં મજા આવી જશે. ફાઇનલી બધા નીકળી ગયા નીચે, તો ધ્રુવભાઈ હે ને લોક મારે છે. તો જય બજરંગબલી. તો ધ્રુવભાઈ આવો નીચે તમે. હલો ગાઈસ, તો અમારે ગાડી થઈ ગઈ છે તૈયાર અને ગાડીના પાયલોટ આવી ગયા છે, બરોબર? તો શું નામ હતું તમારું? ઓકે, ચલો ત્યારે. અને વિનુભાઈ આવ્યા હતા અમારે જયદીપભાઈને અને પિંકાબેનને મૂકવા આવ્યા હતા બાઇક લઈ. એમનું ઘર થોડુંક દૂર થાય છે અને જીતુભાઈ તો ઉપર જ રહેતા હતા, એટલે એમનો છોકરો આવે છે મિતેશભાઈ. એટલે આ લોકોને પાછળ, છોકરાઓ પાછળ, બરાબર? કેકડાબેન અને મિતભાઈ અને ધ્રુવભાઈ એ પાછળ.
આઈ ગયો અહીંયા.
ચલો પાણી જગો એ ભરવાનો છે ને,
બીજો કોણ જાય છે?
બસ બીજું કોઈ મૂક્યો. અને મેડમ અહીંયા આવી ગયા છે. અને આ ભાઈ તમારે આગળ બેસવાનું હે?
એટલે ઇકોમાં ડિસ્પ્લે હે, ડિસ્પ્લે હે.
હે, ઓહો, ના હોય.
તમે બે જાઓ, તમે બે જાઓ,
મેચ
એટલે પછી
આગળથી બદલાઈ જશો ને.
એટલે જગ ભરવાનો હે,
ઓહો, જગ ભરવાનો હે એટલે આગળથી, એટલે જયદીપભાઈ આગળ બેસી ગયા ને પાયલોટ આવી ગયા હે. અને અંદર જુઓ તો તમે સિસ્ટમ અમારી ગાડીમાં મેચ બેચ ચાલુ
મેચ ચાલો.
ઓય કોપીરાઇટ આવશે.
હે, એટલે જરીક જ બતાવવાનું છે. તો ચલો ત્યારે મળીએ. જય માતાજી.
ચામુંડા માની જય બોલો.
જય
બોલો જય ચામુંડા માની, ચોટીલાવાળી ચામુંડા માની જય, ખોડિયારમાં જય, ગણપતિ બાપ્પા જય, ભોલેનાથ.
જાઓ લેપરાઈ કરાવે.
ચલો ત્યારે ભાઈ આ લેપરાય હોય ભગવાનનું નામ લેવા.
ભગવાન કેટલા થશે?
એવા તો ભગવાન તો છે આપણે તો કેટલા બધા.
જવા દો, જય માતા.
ચલો વિનુભાઈ મળીએ તમને.
આ તો વિનુભાઈ નથી આયા હતા.
વિનુભાઈ ને જ હતું બધા આવી ગયા ભાઈ. ચલો ત્યારે અમારે બધા ચલો જય માતાજી.
ગીત નાખી દે.
શંકરના મંદિર થાય તો નથી જાતા. ખોડિયાર મંદિર હવે બાજુમાં
જય કેકડાબેન, કેવું
અમેરિકા મંદિર થતું ત્યાં જાતા જ. અમેરિકા જો કે બંધ થઈ ગયું એટલે હવે મજા આવે.
ખોડિયાર મંદિરે થાય હે મારી એમ તો એક વાર ગઈ હતી ગોવા દરબારાની
જયદીપભાઈ, કેવું ફાવે ને આગળ?
જયદીપ.
ઓકે.
અરે આમાં ગીત નાખી દે, હું ગીત
નિંદર ના કરતો એટલે આમ નિંદર કરતો પાછળ આવી
શું?
નાખી દે.
ગઈ.
હા હા,
અંદર મન ના.
આ ફેર
પાછળ. હા, ગાડી પાછળ.
આગળ
દળ નાખી દે.
કેટલી પબ્લિક
જો પોલીસ છે, પબ્લિક થોડી છે.
એટલે કંઈક થયું.
શું થયું યાર?
અલી હા,
રાતે આખી રમાડશે ને, આખી રાત રમાડે.
આ ઓલી હે ને ટિકિટ વાળી હે.
8 કિલો.
હાડ કિલર વાળી છે.
એક દિવસ ના હજાર હજાર રૂપિયા પાસ.
બહુ મોટો પ્રોગ્રામ હતો પણ વરસાદ પડ્યો તો બધું ફેલ થઈ ગયું.
એમને જોવા આવે તો
આ લોકોનું ટિકિટ વાળું હતું ભાઈ, ટિકિટ વાળું આ લોકો. હા, ટિકિટ વાળું બોર્ડ. તો ફાઇનલી હે ને ભાઈ, અમે તો બધા ખાઈ પીને આવ્યા હતા, એટલે ગાડીને થોડુંક ખવડાવવું છે ને, એટલે ગેસ ભરાવાનો હે. મસ્ત મજાનો ગેસ ભરાવી લે. તો ગેસ ભરાવીને નીકળવાનું હે, બરોબર. તો જોઈ લો, આ બધાને ઉતારવા પડે હે અહીંયા નીચે, બધાને નીચે ઉતારી દીધા હે. એટલે ગેસ ભરાવવો પડે જ્યાં જ્યાં ગેસ ભરાવાનો હે, એટલે કે જ્યાં ગેસ મળે ત્યાં ગેસ ભરાવાનો હે. ચલો ત્યારે તો ફાઇનલી ગાડીમાં ગેસ ભરાઈ ગયો છે, તો ગાડી આવે છે, તો આ લોકો અહીં બેઠા છે. જો સીએનજી ભરાવાનો હોય ને એટલે ઉતરવાનું તો થાય જ બધાને, અને ઉલટું સારું સીએનજીમાં ઉતરે આ લોકો થોડુંક હરફર કરે તો સારું રહે, ન કહે ને પછી આવી રીતે બેઠા ને બેઠા રહે તો ટાટિયા જલાઈ જાય, બરોબર? એટલે થોડુંક ગાડીમાં હાલચાલ કરવું જરૂરી છે.
ફોન તો આનો નંબર જ છે.
આઈ ગઈ ગાડી.
આવી ગઈ ને ગાડી? તો વિડીયોમાં બન્યા રહો.
આઈ ગઈ, આઈ ગઈ.
તો ફાઇનલી ગેસ ભરાવી દીધો છે અને નીકળી ગયા છીએ હવે ડાયરેક્ટ.